ખટોદર વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલ નજીક મૂર્તિ કારના ત્યાં મૂર્તિઓ ખંડિત કરવા મામલે દસ થી પંદર મૂર્તિઓ ખંડિત થયા હોવાના મેસેજ મળતા ખટોદરા પોલીસનો કાફલો પહોંચ્યો હતો મૂર્તિઓના આંગળીઓના પાસે નુકસાન થયું છે માટીની મૂર્તિઓ બનાવતા હોય છે ભેજવાળું વાતાવરણ અથવા મૂર્તિઓ નજીક હોવાને કારણે હજારો લોકો મૂર્તિઓ જોવા આવતા હાથ લાગ્યો હોઈ શકે છે પરંતુ ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક તપાસમાં કોઈ ઈરાદાપૂર્વક કોઈ નુકસાન કરવામાં આવ્યું નથી તેવું જણાઈ આવતું નથી બ્યુરો રિપોર્ટર સુનિલ ગાંજાલા સુરત